Brought to you by Tecno Spark 20 series smartphones.
રાજસ્થાનમાં 3 અને મધ્યપ્રદેશમાં 1 એમ કુલ 4 ધારાસભ્ય ધરાવતી ભારત આદિવાસી પાર્ટીએ છોટુભાઈ વસાવાને સંયોજક તરીકે આમંત્રણ આપ્યું છે અને તેમણે તે સ્વીકાર્યું છે. આપણે છોટુભાઈ સાથે વાત કરીશું. છોટુભાઈ, તમને સંયોજક તરીકે એક આમંત્રણ મળ્યું છે, શું ભૂમિકા રહેશે તમારી?
બસ, અમારી ભૂમિકા બધો સમાજને, આદિવાસી સમાજને બચાવશું અમે. અને આ જે બનાવટી લોકો અમારા પર અત્યાચાર કરીને સરકાર દ્વારા એ કરે છે એનો વિરોધ કરશું અમે. અને રાજસ્થાનમાં જે 3 ધારાસભ્યો છે, મધ્યપ્રદેશમાં 1 છે, તે ઘણા ધારાસભ્યો ચૂંટાતે, પણ ગણતરીની અંદર આ લોકો જે હરાવે છે એટલા માટે. બાકી રાજસ્થાનમાં જે 13 લાખ મત મહિલા છે એના કરતાં વધારે મત મળતે અને વધારે લોકો ચૂંટાતે. પણ આ જે ઘાલમેલ કરવાવાળી સરકાર છે ને, આ બનાવટી જે ચૂંટણી પંચ છે એના લીધે અમે માર ખાઈએ છીએ. એનો બી સામનો કરશું અમે.
BAP પાર્ટી છે જે આગામી લોકસભાની ચૂંટણી આવે છે એમાં કઈ રીતે એમના ઉમેદવારોને ઊભા રાખશે અને
આગળ જેવી રીતના વિધાનસભાની ચૂંટણી લડ્યા છે એવી રીતના આ ચૂંટણી પણ લડશું અને જીતશું અમે.
ગુજરાતમાં કેટલી બેઠકો પર લડશે?
બસ કહ્યું ને મેં, આ 2 દિવસમાં નક્કી થઈ જશે કેટલી બેઠક પર લડવાના છે જરૂર.
ખાસ કરીને ભરૂચ બેઠકની વાત કરીએ તો ભરૂચ પર આપનું વ્યક્તિગત વર્ચસ્વ પણ રહ્યું છે અને આ વખતની ચૂંટણીમાં વસાવા સામે વસાવાની લડાઈ છે, એમાં મતોનું વિભાજન થશે, તમારી શું ભૂમિકા રહેશે?
વિભાજન અમે થવા નહીં દઈએ એટલું બધું. એ લોકોની ચાલ છે વિભાજન કરીને આદિવાસીઓને સત્તાથી દૂર રાખવાની, એ સાજિશ અમે સમજીએ છીએ. એટલે પ્રયાસ કરશું અમે અમારા વોટ ભેગા કરીને અમારો માણસ ચૂંટાય એટલે. કેમ કે એમને ચૂંટણી કરીને તો અમારે સમસ્યા પેદા જ કરવાની છે, એ તો બોલતા નથી. લૂંટ ચલાવે છે અમારા લોકો પર, અમારા ખનીજ પર, અમારા ગામડાઓ પર, અમારી નદીઓ પર. એટલે એ અમે સહન નહીં કરીએ ને. હવે અમારા સમાજ બી હવે જાગૃત થયો છે અને પહેલાં તો એનું નામ લેવા કોઈ તૈયાર નહોતું. આદિવાસીઓનું કોણ નામ લેતું ભારતની અંદર? જ્યારે લોકો જાગૃત થઈને લડતા થયા એટલે નામ લેવા માંડ્યા છે બધા. નરેન્દ્ર મોદીને જવું પડે છે અમારા બિરસા દાદાના ગામ સુધી એનાઉન્સ કરવા સારું. વસ્તુ તો અમારી છે, પૈસા ક્યાંથી તમે લાવ્યા છે? અમારી તિજોરી લૂંટો છો તમે. ઇલેક્ટર બોન્ડ એ કરીને તમે શું ધંધો કરો છો? મલ્ટીનેશનલ કંપનીઓને ફંડ આપીને અમારી જમીન લૂંટાવાનું કામ કરો. એવી પાર્ટીને અમે સપોર્ટ કેવી રીતના આપવા? ભરૂચમાં બી એ પાર્ટીને જે સપોર્ટ આપે, ઉમેદવાર બને, એનો અમે વિરોધ કરશું આવી રીતે.
BAP પાર્ટીમાં આપના જે પુત્ર છે મહેશભાઈ વસાવા, એમને ઘર વાપસીનો કોઈ પ્રયત્ન થશે?
હે,
મહેશભાઈ વસાવા જે ભાજપ જોઈન કર્યું છે, એમને આ પાર્ટીમાં તમે જ્યારે જોડાયા છો ત્યારે સમાવેશ?
હાલમાં કોઈ હાલમાં નહીં, પછી બી નહીં, એવા લોકોને અમારે જરૂર નથી.
તો આ હતા છોટુભાઈ વસાવા, જેમણે આ સંયોજક તરીકે જવાબદારી નિભાવી સ્વીકારી લીધી છે અને હવે આગામી જે લોકસભાની ચૂંટણી છે તેમાં આદિવાસીઓના મુદ્દાને લઈને એ ચૂંટણી પ્રચાર કરશે અને જે ભાજપ તેમજ જે બીજી વિરોધી પાર્ટીઓ છે તેમની સામે પોતાનો શક્તિ અને દમખમ બતાવશે. ભરૂચથી ગૌતમ ડોડિયા, gujarat Tak.